ગત તારીખ અગિયાર નવેમ્બરના રોજ કડીના બોરીસણા ગામના ઓગણીસ લોકોની અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં એન્જિયોગ્રાફી કરી અને તેમાંના સાતની એન્જિયોપ્લાસ્ટી કરી, પરંતુ આ સાતમાંથી બે લોકોના બાર નવેમ્બરે મોત થતાં પીએમજે યોજનામાંથી ચાલતા પૈસા ખંખેરવાના ખેલનો પર્દાફાશ થયો હતો. મહેસાણા જિલ્લામાં મેડિકલ સંસ્થાઓને ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટમાં રજિસ્ટ્રેશનમાં રસ ના હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જિલ્લામાંની આશરે ચાર હજાર જેટલી નાની મોટી તબીબી સંસ્થાઓમાંથી અત્યાર સુધીમાં માત્ર પચાસની જ નોંધણી થઈ છે. ઉલ્લેખનીય છે કે નાના દવાખાનાથી લઈને મલ્ટી સ્પેશિયાલિટી મોટી હોસ્પિટલ સુધી ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટનો કાયદો લાગુ કરવામાં આવ્યો છે. ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ અંતર્ગત તમામ તબીબી સંસ્થાઓએ નોંધણી કરાવવી ફરજિયાત રહેશે. તારીખ બાવીસમી માર્ચ બે હજાર પચીસ સુધીમાં નોંધણી નહીં કરાવનાર સંસ્થાઓને પાંચ લાખ કે તેથી વધુનો દંડ અને સજાની જોગવાઈ કરવામાં આવી છે. આ એક્ટ હેઠળ ફાયર એનઓસી, બીયુ પરવાનગી અને જીપીસીબીની એનઓસી હોય તો જ રજિસ્ટ્રેશન થઈ શકે છે.
આ જે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ છે એ સરકારશ્રી દ્વારા બે હજાર એકવીસમાં એની અમલવારી કરવા માટે કહેવામાં આવ્યું હતું અને હવે હાઈકોર્ટે એના પર ચુકાદો આપ્યો છે કે એની ચુસ્ત અમલવારી કમ્પલસરી બધાએ કરવાની છે. એટલે દરેકે દરેક સંસ્થાઓ જે સેવાઓ આપતી હોય એમાં એલોપેથી આવી ગઈ, નેચરોપેથી આવી ગઈ, હોમિયોપેથી આવી ગઈ, આયુર્વેદ આવી ગયું, યોગ, સિદ્ધ, યુનાની, બધી જ ચિકિત્સા સંસ્થાઓ જે છે એ બધાએ રજિસ્ટ્રેશન કરવું એમાં કમ્પલસરી છે. અને બારમી માર્ચ બે હજાર પચીસ એની છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં જે સંસ્થાઓનું રજિસ્ટ્રેશન નહીં થયું હોય એના અગેન્સ્ટમાં કાયદાકીય જોગવાઈ પ્રમાણે પાંચ લાખનો દંડ અને અન્ય કાર્યવાહી પણ કરવામાં આવશે.
હાલ મહેસાણા જિલ્લામાં કેટલી આવી સંસ્થાઓ છે અને કેટલાય કરાવ્યું છે?
મહેસાણા જિલ્લામાં, આખા જિલ્લામાં ગણીએ તો ચાર હજારથી વધારે સંસ્થાઓ છે. અમારી જોડે હજી સુધી એકસો વીસ સંસ્થાઓની જ એપ્લિકેશન આવી છે. એમાંથી ચાલીસ એક જણને તો અમે સર્ટિફિકેટ ઇસ્યુ પણ કરી દીધા છે. અને બધાની જાણ સારું મારે એક મેસેજ પણ આપવો છે કે જે સંસ્થાઓને અમે પ્રોવિઝનલ સર્ટિફિકેટ ઇસ્યુ કર્યા હશે એ સંસ્થાઓમાં પણ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરિંગ ઓથોરિટીની જે ટીમ બનાવી હશે એ ટીમ દ્વારા પ્રોવિઝનલ સર્ટિફિકેટ મેળવ્યા બાદ પણ આકસ્મિક ગમે ત્યારે ચકાસણી થશે અને એ પ્રમાણે જો એ અનુરૂપ એને આવશે, વિસંગતતા કોઈ નહીં જણાય તો જ એને એપ્રુવલ મળશે. જો એમાં કોઈ વિસંગતતા જણાશે તો પણ એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
આ એક્ટનું મહત્વ શું છે અને તેમાં ખાસ કઈ જોગવાઈઓ કરવામાં આવી છે?
અત્યારે તો એક્ટના મહત્વમાં તો એ જ છે કે દરેકે દરેક, હાઈકોર્ટે કીધું છે એ પ્રમાણે દરેકે દરેક સંસ્થાઓએ રજિસ્ટ્રેશન કમ્પલસરી છે, એટલા માટે કદાચ એ ઇમ્પ્લિમેન્ટ સરકારશ્રી દ્વારા કરવામાં આવ્યો હોય કે જે લોકો ક્વેક હોય છે, હાડ વૈદ જે આપણે કહીએ છીએ, જે લોકો પાસે ઓફિશિયલ ડિગ્રી નથી હોતી છતાં પણ એ લોકો એમનું કરાવતા ચાલુ રાખતા હોય છે દવાખાના, તો એવા લોકોના એનાથી આપણે પ્રજાને બચાવી શકાય અને ડિગ્રી ધરાવતો કાયદાકીય રીતે પ્રેક્ટિસ કરવા માટે જે સક્ષમ હોય એ જ ડૉક્ટર દ્વારા પ્રેક્ટિસ થઈ શકે, એના માટે આ કાયદો ઘડાયેલો છે.